આ તોરણની ડિઝાઇનમાં મોર અને ગણેશજીની ડિઝાઇન છે. આ તોરણની ડિઝાઇનમાં ગુલાબ, પતંગિયું ને ગણેશજીની ડિઝાઇન છે. આ એના બે ટોડલિયા. આ છે ફૂલ્લી કસ્ટમાઇઝ કરેલી ખંભા ચૂંદડી, જેમાં કોમ, સાંખીઓ અને ગણેશજીની ડિઝાઇન બનાવેલી છે. આ તોરણની ડિઝાઇનમાં પાંદડાવાળા રંગબેરંગી કલરની ડિઝાઇન છે. આ એના બે ટોડલિયા. હજી આપણે એક આ કસ્ટમાઇઝ કરેલી નવી ડિઝાઇન જોઈશું, જેમાં હાથી ગોટી અને ગણેશજીની ડિઝાઇન બનાવેલી છે. આ એક નવા તોરણની ડિઝાઇન, જેમાં ફૂલ અને વેલવાળી ડિઝાઇન બનાવેલી છે. આ છે હાથી ગોટીવાળા લોટી નાળિયેર ઈંઢોણીનો સેટ, જેમાં આના અંદર ઓરિજિનલ નાળિયેર, તાંબાની લોટી, ઓરિજિનલ ઈંઢોણી ઉપર ઓરિજિનલ મોતીથી વર્ક કરેલું છે. લોટી નાળિયેર ઈંઢોણીના સેટમાં આ સિક્કલવાળી ડિઝાઇન પણ અમે ઓર્ડરથી બનાવેલી છે. હવે આપણે જોઈશું આ પૂજા થાળીનો સેટ, જેમાં આ એક મોરપીંછ, સ્ટીલનો મોતીવર્કથી મઢેલો કળશો, મોતીથી મઢેલી 1, 2 અને 3 આ વાટકીઓ. આ છે લૂણ ઉતારવા માટેની કક્કણી. આ પૂજા થાળીનો સેટ પણ અમે કસ્ટમાઇઝ કરીને બનાવેલો છે. આવા એક સરખા અમે બે પૂજા થાળીના સેટ બનાવેલા છે. આવી મોતીવર્કની વસ્તુઓ બનાવડાવવા માટે મારો મોબાઈલ નંબર 8460403751 છે, જેના પર વોટ્સઅપ કરીને સંપર્ક કરી શકો છો.